કેમ ટાબરિયું હતું? એ એ ટાબરિયું જોઈ નાખું હતું આપણું.
મેં કોઈ દી છે ને ઉઠીને ડાયરેક્ટ વિડીયો જ નથી ઉતાર્યો. આજ છે ને હું પૂતી હતી ને કરણ આવીને વિડીયો ઉતારી લીધો.
તાર પપ્પાને કીધું ખોલ તો કે લે કરણ છે. મેં કે હા લે કરણ તો ઓચિંતાનો કરણ આવ્યો.
બીજું
મોટું ને બરોબર હાવ કરે હો.
પછી આંગળી કેમ કરવાની?
ઓહો, પછી ભાગે દોડીને કેમ ભાગી જાય?
પછી દોડીને ભાગી જવાનું.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો ચાલો આજે આપણે આપવાનું છે કિરણ અને બધાને Surprise. કેમ કે એને કીધું નહોતું મેં કે હું આજે ઘરે આવવાનો છું. એને ખાલી જણાવ્યું હતું કે હવે મંથના એન્ડમાં જો આવીશ તો આવીશ, પાકું નહોતું કીધું કે ચલો હું આ તારીખે આવીશ જ. તો ચાલો આજે કિરણને આપવાનું છે Surprise. તો આપણે આપની જે રાણા વડવાડાની જે ચોકડી છે ત્યાંથી સવારે ઉતર્યા, અત્યારે જો 6:30 વાગે અત્યારે ચાલીને આપણા ઘરે અહીં જાઉં છું. હમણાં બસ પહોંચી જ જાઉં. હવે જોઈએ આપણે શિવનાને રિએક્શન, કિરણનાને. શું કે ભાઈ મજામાં? બસ જો ફૂગી આવ્યો. જ્યાં ખોડિયારમાંનું મંદિર છે એ તો તમે ઘણીવાર વિડીયોમાં જોઈ જશે. આપણે આપણી વાડી અહીં, આપણું હોમ. ચાલો જઈએ. કે કેવો મસ્ત અહીંથી જો વ્યૂ આવે. ચાલો થાય એન્ટર આપણે. જો કિરણ ને શિવ હજી બે હુતા હે. કેમ ટાબરિયું હતું? એ એ ટાબરિયું જોઈ નાખું હતું આપણું.
Surprise. હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ. હાલો, લાઈટ બંધ કરી દો એટલે શિવ થોડીક વાર હુઈ જાય, નકર ઉઠી જાય હમણાં.
હે? પપ્પાની બેગ છે. એમાં તારે શું કરવું? હે, શું કરે તું છોકરી? આ છોકરી શું કરે છે? શું ગોતે? ભાગ લઈ આવ્યા છે પપ્પા? નહીં લઈ આવ્યા તો તું કેમ કરે? હી તો કે લઈ આવ્યા? એ શું છે? ચોકલેટ લઈ આવ્યા એટલે હવે શિવ કેમ અરખા હે? ને નહીં લઈ આવ્યા તો કેમ કરત? તો કેમ કરત એમ? એ હા, તો આપી દીધી હો કાકાને.
તમે ખાવી તો હું ખાઈ જાઉં.
કાકા તો હજી બ્રશ કરીને આવ્યા છે. લેતી આવ, લેતી આવ, દોડીને દોડીને લેતી આવ કાકા પાસે જા. લઈને આવતી રહે જા પાછી. એ આવતી રહી, આવતી રહી, આવતી રહી. આ શિવ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મોજમાં ને? કરણે તો આજે હવની પેલા સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લીધા છે.
હા, મેં કર્યા હતા ને હવારમાં. પાછા કરી લે. રામ રામ સીતારામ બધાને. સવારમાં કિરણને ને બધાને Surprise આપી દીધી હતી.
Surprise કરી દીધા.
શિવ સવારમાં કેમ બાકી હોતી ત્યો?
આજ કરણવે આ વખતે કીધું જ નહીં કે હું આવવાનો છે. એની
એમ કીધું તું કે યાર આ મંથના એન્ડમાં લગભગ આવી તો આવીશ, પણ હા હા
વરસાદ નહીં હોય તો. એટલે પછી એને એમ થયું કે સરપ્રાઈઝ. હજી તો જો મેં પ્રમદી તમને બતાવીને કીધું હતું કે વરસાદના લીધે કઈ નક્કી નથી, તો એને એમ થયું કે સરપ્રાઈઝ આપું. તો એને જો કોઈને અમને કીધું નહીં. તમે આવ્યા તે પપ્પા બ્રશ કરતા હતા ને હજી?
બ્રશ કરતા હતા, હા, દાંતણ કરતા હતા.
વહેલી હવાર પપ્પા પૂગી, એટલે વહેલી હવાર કરણ પૂગી ગયા હતા ને પપ્પાએ દરવાજો ખોલ્યો.
પપ્પાએ દરવાજો ખોલ્યો.
ને આજ મારે એવું થયું કે હું રાતે છે ને 3 વાગ્યાની ઉઠી હતી, અધૂરો વિડીયો હાન્યો હતો તે એડિટ કરવા. ને પછી મેં કીધું હવે કોમેન્ટના જવાબ દઈ લઉં. ને પછી મેં કીધું હું તે 5 વાગે પછી લંબાવી ને તો મને નીંદર ચડી ગઈ. એટલે કરણ આજ આવ્યા ને તો 6:30 વાગે તમે પી ગઈ છે.
હા, 6:30 વાગે પૂગ્યો.
તી મને નીંદર ચડી ગઈ હતી ને એટલે હું ન ઉઠી, નકર તો આમ 6 વાગે હું મમ્મી ને બધે પપ્પાને હારે જ ઉઠી જાય. પણ આજ મને નીંદર ચડી ગઈ હતી. અંદર આવી ને કરણે તો લાઈટ કરી ને પછી જો આપણે સવારે વહેલા હોઈએ ને 5 વાગે એ નીંદર છે ને પાછી બહુ ચડે.
હા, એ એવું જ થાય. હું એ સવારે પછી ત્યાં જાગું ને પછી સુઈ જાઉં ને તો મારે મોડું થઈ જાય પછી.
તી કરણ અંદર આવીને લાઈટ કરી ને હું સીવું તો હુત્યું થયું ને મેં તો માથેથી આમ ઉતાર્યું ને તોય જ મને એમ હતું, હું કહું આને, હું કહું આ હાય છે ને કહું કરણ છે, તો હું તો આમ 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 કરતી હતી.
હમ હમ
એક તો કોઈ દી જો આ 2 વર્ષથી વિડીયો ચાલુ કરી વિડીયો ઉતારીએ ને એમાં મેં કોઈ દી છે ને ઉઠીને ડાયરેક્ટ વિડીયો જ નથી ઉતાર્યો. આજ છે ને હું પૂતી હતી ને કરણ આવીને વિડીયો ઉતારી લીધો.
હમ
એવું કર્યું આજ તો બધાને Surprise કરી દીધા. તો આજ તો
તમને કેવી લાગી Surprise કોમેન્ટમાં કહેજો.
કરણ કે દર વખતે આવીએ ને હું કિરણને જણાવી દઉં ને એ તમને બધાને જણાવી દેતા. આજ તમને તો Surprise કર્યા પણ અમને ભેરા Surprise કરી દીધા કરણે.
હા.
એવું કર્યું. ઈ કે દઈ દઈને કિરણ એક જ શું કરવા દે, હું ના દઉં. તો હવે એને જો આકડી નાવું થવું અમે નાસ્તા પાણી કરી લીધા હતી. હવે એક મારે નાવું થવું ને હવે મારે રોટલી દેવા આવી તે રોટલી દઈ દઈએ ને મમ્મી રહોડું સાફ કરે, હું જાઉં ઘરમાં શિવું ને હાથી નાહી ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાવ, થાકડો ઉતરી જાય ને.
કાલનો ડ્રેસ જ પહેર્યો. હા.
સારું તમે આવ્યા તી મજા આવી ગઈ ને. વરસાદ જો નથ ટાણે.
આજ વરસાદ નતો. વરસાદ ન હોય તો આમ મજા આવે આમ થોડુંક.
ભગવાનને એમ થયું કે વરસાદની બ્રેક કરી દઉં તો કરણ જાય ને ઘરે.
હા ના, એ તો આવી જાય બસમાં હોય, પણ વરસાદ અહીં ન હોય તો આમ થોડીક મજા આવે બરાબર ફરવાની આ તે.
તો મજા આવે.
બાકી વરસાદ હોય તો આપણે ઘરમાં રહેવું પડે ભાઈ, બીજું તો હું.
તો આવ્યા છે 2-3 દિન રજા છે તી.
હમ
બાકી હાલો હવે 2-3 દિન એન્જોય કરીએ, મોજ કરીએ ને કામય કરીએ ને. શિવાની જો તૈયાર કરીને મોકલી દીધી.
હમ
આજ જરાક એને પપ્પા આવ્યા છે ને તી તૈયાર તો થઈ ગઈ, વૈયાઈ ગઈ, પણ તૈયાર થવામાં જરીક એને આમ ઓલું થતું હતું કે પપ્પા પાસે રમું રમું.
બાકી બેગ તમારું ફફોરી જ લે હવારમાં આવીને.
એની હશે ને તમારી પાસે જઈ તમે લંબાવ્યા ને આવીને ને હું બ્રશ કરવા ગઈ પછી
હમ. હું આવ્યો ને પછી હું સુઈ ગયો તેની પાસે, એટલે પછી ઉઠી ઉઠી એટલે મારા આમ ડરક ડરક જોવા માંડી.
કે હું હુતી હતી તો પપ્પા નતા ને અટાણે આવી ગયા.
પછી હા હા, પછી તરત જ વર્તી ગઈ હતી, પપ્પા પપ્પા એમ કરવા માંડી, તરત વર્તી ગઈ હતી. પછી અમે થોડીક વાર બે વાતો કરતા હતા ને એવી રીતના.
ઈ પછી આવી બેગ ફફોરવા, બાયણે ખુરશી ઉપર તમે મૂક્યું હતું ને કે પપ્પા લઈ આવ્યા,
હા, પછી બેગ ફફોરવા, હા એને ખબર જ હોય કે બેગ હોય જ, એટલે પછી બેગ ફફોરે એમાં.
કરી લીધું. હવે ચોકલેટ કાઢ લીધી એની એમાંથી ને પછી ખાઈ લીધી.
હવારમાં ખાઈ લીધી ચોકલેટ જ.
અડધી રાખી છે મેં, અડધી જેને દીધી હતી. તો હવે હાલો તો તમે ફ્રેશ થઈ જાઓ, હું રોટલી દઈ દઉં.
રોટલી, હા ફ્રેશ થઈ જાય, રોટલી દઈ દે હવે બધાને.
અહીંયા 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 બધો કે આની વાતો પૂરી થાય તો મને રોટલી દઈ કા ઉભો રે તો. ઠાકર વીટોર દીધી આની એ ચોકલામાં.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. જો ચા પાણી નાસ્તા કરી લીધા. હે તો સવાર મેં હું તો ઉઠીને ડેલો ખખડતો હતો, ત્યાં તાર પપ્પાને કીધું ખોલતો, તો કે લે કરણ છે. મેં કીધું હા લે કરણ તો ઓચિંતાનો કરણ આવ્યો. <laughs> હા
Surprise કર્યા ને બધા. એને એમ થયું કે આ વખતે હું આપું Surprise બધું.
હા, પછી તો ફોનમાં કેતો ના કે હું આવવા,
એને Surprise આપવી પછી ક્યાંથી ગઈ,
તો પછી ક્યાં થઈ એ વાત એ હતી.
એને Surprise કહેવાય ને.
<laughs> તો કરણ હવાર મી પૂગી આવ્યા. હજી તો આપડે તો ઉઠી રહ્યા હતા, તમે તો ઉઠાઈ નહોતા.
હા, ઈ ઓચિંતાના જો આવે તો આમ એકદમ હરખ થાય અંદરથી.
હા, ઓલો તો એમ થાય કે આવવાનો છે, આવવાનો.
આંસે વાટ જોઈએ ને આ ઓચિંતાના આવે એમાં ફેર પડે.
હા,
મોજે મોજ આ.
મોજે મોજ. ને આ તો આ શિવ જરાક ઓલું કરતી હતી હો જવામાં.
શિવું ને કે એને પપ્પા પાસે જ રમવું હોય એટલા
હા, જરાક ધાંધિયા કરતી હતી, નકર તો ફટાફટ તૈયાર થઈને ભાગે.
તોય પછી તૈયાર કરી દીધી, પછી દોડી એને પપ્પા ફેરી, પછી ના વાંધો આવ્યો.
હા,
હાલો શિવ, હવે આપણે ખાવા બેહું. હાલો ખાવા બેહું ને. તું શું કરે? એમાં જવાબ દેતું જવું પડે બધાને. ક્યાં વાત કરજો, પછી આકડી વારવા માંડશે પાછી.
What?
શું વાતું કરે?
No.
દાદા દાદા તો હુઈ ગયા.
No.
હા, એ તો હુઈ ગયા છે દાદા તો.
No.
તો જાગે છે?
Hey.
જાગે? આપણે તો ખાવું. હાલો હવે દીકો, આપણે ખાવું. હાલો. હુઈ ગયા? કેમ હુઈ ગયા છે? એમ હુઈ ગયા છે? બસ બસ મારો દીકરો હવે કામ કરીને થાકી ગયો. હાલો અમે બપોરા કરવા બેસી. આજ તો કરણનું ફેવરેટ શાક બન્યું ને મમ્મી.
હવે તો કરણ છે બનાવે.
હા.
મમ્મી એમ કહીશ કે કરણ આઈથે બનાવી લઈ.
હવે તો એને ભીટા ખાવા હોય તે બનાવી દે,
હા, એ વાત હાચી હો.
એને આમ ભાવે ખરું એમ એનું.
એને હા ભાવે ખરું. એ આપણે માંથી મમ્મી એને ભીંડા મોકલાવ્યા હતા, ત્યાં જ હવે કરણ આવ્યા તો ભીંડાનું શાક બનાવ્યું. રોટલો જો ભૂંહી દીધો.
હા,
એટલે ખાઈ લે. એક એક એ ના બટકું બટ પછી પીજો.
કરણ આજ તો ઈ પેલું પીવે છે. આજ તો કરણ આઈથે રાંધી નથી ખાવાનું ને,
હા, થોડો રાત રાંધીને ખાવાનું.
આજ આઈ
ઘેર ના
હા,
ઘેર તૈયાર છે ખાવાનું.
આ જના નહીં રહે,
આજ નહીં રાય તને પોરો.
2-3 દી નહીં રહ્યા તમારે.
2-3 દી પોરો જતઈ હાવ વાહે વહી જાય.
બે હાથે કરવાનું.
મોટું ને બરોબર હાવ કરે હો બસ.
પછી આંગળી કેમ કરવાની?
ઓહો હો, પછી ભાગે દોડીને કેમ ભાગી જાય?
હા, પછી દોડીને ભાગી જવાનું.
ગઈ કાકા પાહે.
હા, પછી એમ કરીને દોડીને ભાગી જવાનું.
હે, હું કેમ કરું? હું કેમ કરું?
આમ આમ.
કેમ આમ? તો શિવ કેમ કરી જાય? શિવ આમ કરી જાય. હું કરું એટલે મજા આવી ગઈ ને પપ્પા આવ્યા ત્યાં. મોજે મોજ. આપણે ખાવાનું શું બનાવું એ તો કેવું? શું બનાવવાનું છે?
ખીર.
ખીર. ખીર બોલ ને.
ખીર ગોલ ગોલ પૂરી પૂરી.
બીજું પૂરી. પછી સેવ ખાય આમ આમ ગોલ ગોલ મોઢામાં કા અબુ અબુ.
પછી પપ્પાને કેમ ખવડાવી? શિવ પપ્પાને ખવડાવીશે જો, પપ્પાને ખવડાવીશે.
હમ
તો હાલો અમે છે ને અટાણે હવે ખીરપુરીનું નક્કી કરીએ છે જી. તો ખીરપુરી બનાવવાનું છે અટાણે, બાકી પછી કાલની વાત કાલે.
હમ કાલ કંઈક બીજું કરીશું.
કાલ કંઈક બીજું.
અટાણે ખીર પૂરી નક્કી થઈ ગયો અટાણે.
અટાણે ખીરપુરી નક્કી કર્યું. કરણને આમાં બહુ જ ભાવે, હમણાં બનાવી નથી. તે આકડી કાજુ બદામ ને ઠપકારી ને ઓલી આપણે સેવવાળી બનાવીએ ને એ ખીર આકડી દૂધની બનાવીએ. શિવુને બહુ જ ભાવે, નાની ઘેર તો સ્પેશિયલી કરાવે. ત્યાં જાય એટલે તેને નાની પૂછે કે હું ખાવું, તો કે ખીર. કેમ કઈ
<laughs>
એટલે ત્યાં જાય ત્યાં તો મેળ આવી જાય શિવનો હરખે હરખો. હવે હાલો આગળ જો દૂધને લઈ આવીએ, પછી બનાવી નાખીએ. કરણને જો ચા પાણી હાલે છે, ચા હાલે છે ને અમે તો ચા પાણી પી લીધા ને કરણ થોડાક વાહે રહી ગયા. ને છે ને કરણ આગળ અમે બે દી પેલા ભજીયા બનાવ્યા હતા, બરાબર?
હમ
તો અહીંયા છે ને ડેડિયાપાડાથી તમારા મિત્રની કોમેન્ટ આવી હતી, રાહુલભાઈની.
હા, રાહુલભાઈ જોઈને એના ફેમિલી જોઈને વિડીયો.
હા, ઈ કે કિરણ ભાભી તમે ઈ કે કરણભાઈ કે અહીં છે ને તમે ઈ કે અહીંયા ભજીયા બનાવીને ખાવશો. મેં કીધું, મેં જવાબ દીધો, મેં કીધું કોમેન્ટમાં કે કરણ આવશે તો એ બનાવી દઈશ.
હમ
તો હવે એમાં એવું છે ને કે આજ કરણે છે ને Surprise આપ્યા. આપણે કઈ ખબર જ નથી કરણ આવવાના છે. ખબર હોત તો હું છે ને મેથી મગાવી રાખત.
હા, મેથી નો હોય તો મજા આવે વધારે.
હા, મેથી હોય ને પાછા વરસાદી મોસમ મેથી હોય તો મસ્તી ના બને. તે હવે અટાણે તો ખીરપુરી નક્કી કર્યું તો બનાવવાના છે, બાકી તો આવતીકાલે હવે જોઈએ એની વાત કાલે. અટાણે તો ખીરપુરી બનાવવાના છે.
અટાણે આપણે ખીર બનાવવાની હે કાજુ વાળી મસ્ત.
હા, એ કરણને ભાવે જ છે ખીરપુરી.
હા. હમ
બાકી Surprise આપી તે આજ તો કંઈક અલગ જ હરખનો દી છે. મજા આવી ગઈ, મજા.
હમ સેવું જો, આજ તો ફોટો શૂટિંગ કરે છે એવું.
આજ શિવાની ને ફોટોશૂટ આલે છે. ફોટો શૂટિંગ હો, ઈ સામેથી કીધું આજ ન કરો, નકર તો ઈ આપણે કહીએ તો ના પાડે.
હા, હું કેમ ઊભા?
આજ તો કાકો દીકરી ફોટો શૂટિંગ જ કરે છે.
હા, અરે વાહ.
હા, અસલના પોઝ આપે. વાહ,
એક પગ ઊંચો કર.
ઓહો ઓહો. હવે ઈ કાકાને કહે ને ઈ ફોટા પાડશે, જોજો.
હવે હું કેમ ઊભો?
કાકાને કે કાકા કેમ ઉભે?
હાલ આમ. હા, ઊંચો. એક હાથ ઊંચો કાં એક હાથ ઊંચો કરો. બસ આમ હવે કે.
ને પૂરી ને જો બટેટાનું શાક ને બની ગયું ને છે ને ભાવેશભાઈ ખાઈ લીધું, પપ્પા જો ખાવા બેઠા ને શિવુએ ખાઈ લીધું. પૂરી વણતી હતી ને પાસે બેહીને થોડુંક ખાધું ને પછી છે ને બાયણે આવતી રહી હતી, ફરી આમ બેહીને ખાધું. ને હવે હું ને મમ્મી ને કરણ બાકી છે તે જો આકડી જરાક ધવાડો ઓછો થાય ને રહોડામાં પછી બેહીએ કા કરણ, બરાબર?
ધવાડો થોડોક ઓછો થાય તો મજા આવે ને.
ખાટલો નાખીને મોજ આવે ને ફરી આમ બેહવા.
ખાટલો નાખીને જો બેઠા, શિવ જો મોબાઈલ વાપરે.
ભાવેશભાઈ ને ખાઈ લીધો તો વોકિંગ ચાલુ છે.
પતી જાય ને.
હા, પછી જાય. બાકી હાલો હવે તો વિડીયો એન્ડ કરીએ ને. કરણ કોમેન્ટ ના જવાબ દેતી હતી ને તો અહીંયા એક કોમેન્ટ એમાં આવી હતી કે જોજો કરણભાઈ Surprise કે દેહે. સવારે 4 વાગે 5 વાગે કોમેન્ટ ના જવાબ દેતી હતી ને સવારે 6:30 7 વાગે તમે Surprise આપી.
અચ્છા એવું?
હા, કોમેન્ટ આવી ગઈ હતી.
એને ખબર પડી ગઈ પેલા.
એને ખબર પડી ગઈ હશે. આ વિડીયો જોહે ને એટલે વળી પાછી એને કોમેન્ટ આવી છે કે કિરણબેન મેં તમને કીધું હતું ને કે કરણ Surprise આપશે, તો એવું જ થયું. તમારી કોમેન્ટ સાચી પડી, Surprise આપ્યું કરણે. હાલો તો હવે અમે ખીર પૂરી ને મજાનું બટેટાનું શાક ને ખાઈ લઈએ અને વિડીયોને એન્ડ કરીએ. કાલ ફરીથી મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ભૂલ્યા વગર તમારી એક જોરદાર કોમેન્ટ કરતા જાજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.